આ મારા બેટું ચા આવે કરો આમ ક્યાં આખું ના ગામમાં મારું નામ ખોવે છે. મા ભાઈ ભાગ નહીં પાલતો, બાજરી ભાગ નહીં પાલતો, આવતો છે ને ગતું. તને કાલે કીધું તું આજે આવે એમ નહીં, વાઢવા તો આયા નહીં કે. અને હવે બાજરી કે ભાગ આલો પણ હા કાં તો ઘટાઈને દાય ચકલા નાઈ દેવી છું ગામમાં, ખબર પડે ઈ વાત ચલે કી ના ભાગમાં આવતા સી નહીં કરતું. મને પેલા એને ફોન કર્યો હતો, તમારે બાજરી લઈ લઈ જોઈ. આ ઓમ ભેગા નથી વાઢવા આવતા નહીં, કાલે ભેગા કરવા નથી આયા. આવું હતું છે આવું. આ કાલ તમે ગામમાં શું કહેતા કે મને બાજરી નહીં કાઢાઈ, હજી આલી નથી, આઈ લઈ જાઓ હવે નોખી પાડી. આ કહણા પડા બેસી લઈ જાજો. આવો આ હા આવો. મારા બેટા કોઈ માણસો છે
તોતલા એ લોહી પી આખો દાડો ઉપાડો. આલે શેતર ને બધો ને એવા ને ભાગ પાડવો ભાગ પાડો. કીધું બે પૂડા વધારે લેવો તો કોઈ વાંધો નહીં આવે, બે કિલો બાજરી વધારે લેવો તો કોઈ વાંધો ના આવો આવો. હવે એકણ જાવ છે હવે.
આખો ભેટ મારે જ કરવાની બાજરીની. હજી પેલી ખેતરમાં બાજરી પડી, કહણા પેલી સાર પડી છે, આયા નથી લેવાય.
શું બકો એકલા એકલા?
આ આવો, આ કહણા, આ જોવા કહણા.
એ મન માતાના હું કીધું કહણ મન માતાના કહણનો ટકો કીધું હશે ને. આ તો જો તો એકણ તો દસ ટકા નહીં પૂરો
અરે હજી કાટું પડ્યું હોય, ભાગ પાડવાના છે.
અને લોહી પી જશે. ભાગ પાડો ભાગ પાડો. જો જો કહણા બતાવ જો એ હજી.
આને પડે, આને લઈ જવાનું તમારે.
એટલે પણ આ તો તમે એકલી રાખશો તો ચાલો.
ત્રણ મહિના પાછી આ મોટી કરી આલી, પાછી આલી છે.
એટલે પણ તમારી વાત સાચી, પણ આ તો ગતું છે જ નહીં કોઈ આમાં તો ન્યા.
પણ જે જે નીકળી ચકલા નાખજો, પણ જઈને તમારે જે નાખવું ભાઈ ભાગની લઈ જાઓ તમે.
તો હવે ઠેસરવાળા આટાર નહીં આવે.
અને પેલા કટામે ભાવ શું કેવું નોખી પાડવાની છે.
કટામ છે આ તો ભાગ લઈ તો
હા મારો બેટો જો પાકો છે એમ તો
તો તમે પેલા બધાને બોલાયા, તમે મને એકલા બોલા બોલા કરો છો.
ભાઈ એ આવતા ને તમને ફોન કર્યો, તમે કઈ બોલાવો બધા
આ તઈ ફોન કરો. અમે તો હતી ખાસી બધી એમ કઈ ફોન કર કર કરતા હતા બધાને જે પાગમાં આવે બધાને આલો, તમે બોલાવો જે ભલે મુઠ્ઠી પેલી આવતો હોય.
તો આવી જ પડશે. તમે ફોન કરો પેલા શું કરો પેલા નો બિલ્લાને ફોન કરો, પેલા રંગુબાને ફોન કરો.
ઉપાડો કોને આલ્યો હે? તમને આલ્યો છે, તમે ફોન કરો બધાને યાર.
એટલે હું બધું કરીને આલું, સેવાય કરું અને પૂજા હું કરું, અગરબત્તી હું કરું, પછી તમને આલું સેવા.
પણ અગરબત્તી મારી નીકળે થાય છે.
આવું ના હોય હાવ તો સૌથી મોટો કોણ?
ઉપાડો કોને આલ્યો? એ ભલે મુર્યો, પણ તમે ઉપાડો, તમે ઉપાડો તો ફોન કરીને બોલાવો, મને ફોન કરો.
હાલ હું કરું તમારે પેલા બોલાવ સ્ટેશન આટલી ઘટાવી છે આપણે.
આ કરો. પણ તોતરા આ તો ઠેસર વાળો તો ના આવે આટલામ તો. કોકના બીજા ઢગા પડે છે તો આવજે, એમ તો નહીં આવે આટલામ તો.
બે કઈ બે ટોપલી છે.
કર્યા ફોન કરો ખટ ફોન ને કઈ હેડે હું મારે કેમ
ફોન લાગતો નહીં, શું કરું?
તો કરો તો કે હું હેડું મારા ભાગ્યા ક્યારે આઈને નાસી જાજો મારા.
આ હલો રંગુબા, જો આવો તમે
અલ્યા અલ્યા
બસ ચૂપ ઉભા રહો, તું માતાને મસ્તી મત દે તું.
પણ તમે શું કીધું? હાલો તો કીધું
કોણ આ આપણો કારો આ તાનું લોહી પી જાય મારું. બાજરી કીધું નોખી પાડી લઈ જા, એટલે કે નોખી બીજાને બોલાવો. હવે તમે આવો તો નોખી પાડશો. તમે જો
બધાને બોલા, બધાને જેટલા છે એટલા ને નોખી તો તમારી આ નાસી દાદી કઈ બધા નાસી દો.
હા આવો તો આવો. આ પેલા શું કેવાય, પેલા બિલ્લા લેતા આવજો, બિલ્લાને આલો ભાઈ ભાગમાં.
પેલા રંગુ પાન બધાને, એટલે રંગુ પાછા ના લ્યા.
બસ લે વાત કર ભાઈ, તું લે મને વાત કરવી.
કરો કરો. પેલા કરો કે તાની માર લોલો થયો
હલો,
ના બેઠો જો.
આ બોલ બોલ કરે બસમાં. હારું તમે આવો, પેલા બિલ્લાને લેતા આવજો.
પેલા તોતલાયો, એ તોતલાઈ
હારું તમે આવો.
આપણને ઠેસરવાળા નહીં આવે હાલ.
આ કે
આ ઠેસરવાળા નહીં આવે, પણ આ તો કહણા જોવા તો કીધું બાજરી આમાં છે ને લીલી છે
કેમ નહીં આયા? દૂડું તો નીકળશે નહીં નીકળે.
તો પણ બધી ઉડી જાય ને આ ડુરામ
હારું પેલા આપણે આપણે કાના નોખા પાડો હમણે ચાલે.
કહણા
કાના એક એક આપજો બધા ઘરે.
તો અરવિંદ કર પાળક પર આવીને હવે લઈ જાય આપણે તો પાળા પર કરો ટોકો ટોકો
હારું આબા દે હવે બધું રીતે
આ એ બધું પગ પહેરી એવું છે. બિલ્લા, એ બિલ્લા, હડા હળી ગયેલી બાજરી લેવા
કેમ હારી જલી?
તો હળી ગયેલી જ છે કે બાજરી હવે?
એટલે બાજી તો આ તોતડે હમી કરી છે, જબ્બર પકવી છે.
હવે ઘટાઈને રાખી છે, હેડો લઈ જાય એમ કીધું, ફોન કર્યો છે.
અને ઘટાઈ પરી તો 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 કટા લાવી રહ્યું ચાર પોસ, કટા લાવી રહ્યું ચાર પોસ.
હવ ખાલી લેવા જવાનું કોથળા લઈને. હા, કટા દઈએ એનથી લાવશે હેડો.
પણ ની આમાં ઘરમાં કટાઈ નહીં હોય, ચોરમાં ઢગો કરે છે બાજુ, તને ખબર છે?
એ તો ઘટાઈને રાખી હેડો.
હાડો તાન.
આપણે હંતાળા પર બે જણા અને પેલા છ આવે આવા કહણા આલો બેટન.
પણ એને ખબર પડે કે તમારે કેમ દોડા વાળા છે, તમારે મારું દોડા વાળા છે એમ કે.
એટલે પણ આપણે હંતાળા પર લ્યા કોઈ ખબર નહીં પડે. તમે યાર ગોડા છો જ છું
એવું ના કરાય ભાઈ, તો ભાઈ કેવાય ગોડા.
તો મારે હારું આવે દોણા વાળા કહણા કાઢજો પા.
હા હું દોડા તો કાઢું હવે તો અમે બધા દોડા વાળા લેવા અમે.
આ તઈ તઈ ડુરાવાળા લેજો.
હારું આ પેલા કેમ આયા હજી આયા નથી?
તઈ ફોન કર્યો તો
આ તારે તો લીધા નહીં બધા
અલા હુક્કા પડી છે આમાં કહેતા નહીં તમે.
હુક્કા પડી
પણ તમને ના ખબર પડે તડકે હુકું તો કર્મ લાઈન હુકવે.
હું તો રંગવા બાજી ખૂબ બાજી છે. અમે ચાર પાંચ બોરી ભરાવી પડી છે, બે બોરી ખાવા રાખવી છે.
ઓય આને કાઢો. અહીં તો આ તો પેલા વેણેલા કરવાના છે.
ઓહો ઓહો
અમે પેલા મોટા ઢગે જઈને આવે તો.
આ મોટી ઢગે લઈને આવે તો.
આ મોટો ઢગો કરે, એ નાનો ઢગો કરે આ છે.
હે આટલા કારણો
હે,
આટલા તો આટલા તો તમારા હારું છે ખેતરમાં મેલ્યા છે પણ
આ તોતડી મને કે કાળવા બી વેસી મારે લાગે મને એવું ના કે આટલી બાજી ના હોય.
સાચી વાત છે.
તો તો હું હેડો ઘેર. ના ના આ તો યાર સોરી નો આ પેલો આરોપ લગાવે માથે યાર.
ઉભા રહો ઉભા.
પણ આટલા બાજી કહણા ના હોય એટલે ખેતર જેવડું પાંચ ગુણ ખેતર છે.
એક વીઘામાં એ ઓછામાં ઓછા કલાક ખેતર હેડે. પણ આ તો તો
આ તો બે મિનિટ ના હેડે. અને આટલા ઢગા કોણ આવે ઠેસર લઈને ના આવે ઓલો.
પેલા
પણ પૂરા કેટલા છે પૂરા?
આપણે પેલી બાર વાત પૂરા પેલી અડધી ઊભી છે ને પેલા ભોપ પડ્યા જોતા હો તમે તો હળો.
હે,
પેલી અડધી ઊભી ને પેલા ભોપ પડ્યા જોતા હો તો
જો અડધા કાના પેલા ખાડા પડ્યા પાણીમાં
તારી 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 સીધો તારી સી
ડૂબકીઓ મારી છે તારે
માછલીઓ બળી ગઈ છે કહણા.
હવે માછલી.
અરે મને લાગે તમે અમે કાઢી અને પેલા વેરાલ છે ને કારણે એને રાખ્યા છે ઢગો.
પણ તમારું
મારું નામ એવું હતું.
બોલીએ ત્યાં મેલ્યો તારે.
બસ જો
બોલી તો ફરી બોલી ગયો.
ચાલ અંતાળી.
વાપરો મારી વાત. શું બક બક કરો તમે બે હાથ આના? આ કટું નહીં પડ્યું, બાજરીનું છે.
તું તો એ કટ્ટું શેનું છે? એ ભરેલી ઘટાઈ છે.
હું એકલે કઢાઈ છે, તમે તો સાચા નથી.
તો આ તો બીજી બે બે બીજા હશી બે.
હા તો બે વેચી મારે હોય લાગે.
આશી વાત છે, બે વેચી મારે લાગે છે.
આ કરવા સમજાવો.
એ મને રંગ બહુ લાગે છે લે.
રંગુબા હોય એમ નહીં કર્યું, એક હોય ને એક હોય ને અલગ લઈને આપણે આ ઢગો બતાવ્યો તો.
એટલે એ ના ઓફર ખરા તું યાર, ડાયરેક્ટ વળગી પડે કેવા યાર.
તો હા,
મેં મેં સમજો કીધું પણ મોટો ઢગો કઈ ખેતરમાં પડ્યો છે ટોચેલો, પણ આજ કે આટલા છે ને પેલું કાટું
પણ આ એક વીઘામાં આટલા કણા ના હોય તાણ.
ના હોય આટલે.
એ હંતાડીને ના જવાની.
શીખર હેડો તો પૂરા પૂરા ગણવા જાવું છે. કેટલા છે આજે?
એ પાણી ખેતરમાં
પૂરા ગણ છે એટલે ખબર પડી જાય કે આટલા કણા થાય.
હા હા, એ ડોકે ડોકો ડોકે ડોકો ગણવો પડશે ને.
ના, પૂરા ગણતર થાય, પાંચસો પૂરા થાય તો અંદાજ મારે કે આટલા કણા થાય તો આની વાત.
હા હા હા
જો આવો, ખેતરમાં વતાડો એમને પાણી સાફ
હેડો.
હાડો હાડો.
બધું હતો.
તો તારે કેટલા છે પૂરા?
અરે વતાડું આ બધા જો આમ બોલતા નહીં કે
આ એક અઘરું ઊભું છે.
હા,
આ રી પૂરા વાળેલા.
આટલા કેટલા અહીંયા?
હા, આટલી. હા, આ કેટલા છે તમે અંદાજ મારો પડો.
હા, આ તો દસ પૂરા છે ખાલી.
અને આટલી અને આટલી ઘટાઈ હતી અને પેલા પડ્યા પૂરા હજી વાળા આગળ પડ્યા પડ્યા એ હા વારવાના તમે બધાને હેડો.
હા,
હુંપ્યું તમન ભાઈ અમે
આમ શું કા વાળા
હું પીવાના ભાગ નહીં લેવાનો, ભાગ ભાગ તમારે નહીં લેવાનો.
વાળી ના આલો નકર કોઈ નહીં. જો
ઉપાડો તમારે આલો તો બધોય
એ ઉપર મને આલ્યો, તમારે જે કોઈ સેવા ના કરવાની છે.
ના જ દીવા ના જ કરવાની.
અલા બાપા આવો તો ચડ ના બાજુ બિયારણ અમે લઈ આલે છેડે અમે આલે ખાલી અમે પાય અમે પૂરા નહીં વારી આલતા.
તમારા ઘટાઈને ઘેર નાખી જાવ તો પૂરા પૂરા. તો
અરે પૂરા વાળો ભાગ લેજો કાનાનો જો હડો.
એટલે રંગુબા,
કોઈ ને અમને પૂરા વાળી ના આલે, અમે અમારા ભાગ લઈ જાઓ.
આ કણા તો કોઈ નહીં, સાર તો પલાળી પડી તમે.
તો સાર પલળી જાય નહીં તો અડધા કાના પેલીમાં પાણી પડે જો.
એ રંગુબા, આ ડોકા ડોકામાં કહણે જોઈએ બધા
હજી વાઢવાની છે એની.
તો કોઈ કરીને
કહણો
તો કહણ કોણ ખાઈ ગયું?
હું તો બધું પલાળી પર હોય નહીં તો લ્યા.
તો પા આજે પૂરા પડે જો એકલા ગાળા ગાળા આપણે.
તો કોઈ નહીં, એક એક હાઈની લઈ રહ્યો તમે તાર બધાય.
હા, એક આ લઈ રહ્યો, એક આ લઈ રહ્યો, પેલું લઈ રહ્યો.
હા, વન ભાગે
પણ આ ઓછું હશે તો.
એમ નહીં કેતો. આ એક એક તમારા ભાગમાંથી આવે ને એક એક લઈ લો.
તો
આ આ અને આ વાઢવાનું પડી આ રીતે ભાગે આવજો.
હવ
હા ચાલે એમ કરો તોય.
બરાબર.
આવો
રંગુબા, એ રંગુબા, હું તો હારી લઉં, હાર્યું મોટું છે.
હા હા,
આ મોટું મૂળ હારી લઉં.
તો કોઈ નહીં, તું હેરી લે, હું પેલું ઊંચાળું લઈ રહ્યું.
તો અમે ઊભી ના બે પાંચ હેરી લઈ રહ્યું.
એ ના ના ના, ઊંચાળા તો થોડા પૂરા વાળેલા, હવે નહીં વાળેલા.
આપણે હવે આ પેલા ઊંચા કટકા હેડો બતાવું
હા
તો પેલા ઊંચાળા બાજરી
તમારે.
હેડો
જોઈએ, ઊંચાળા ખેતરની બાજરી
એ બતાડું એ હેડો
હડો
કે પડી છે.
બધા.
હડો. ઊણ તો બાજરીમાં હા વેઠ વાળી મેલી છે.
આ તો તને નુમપી તારનું તો નહીં બિલ્લા.
પલાળીને મેલી, પલાળીને કેમ?
તો આ આ બાજુ આ મને કાંઈ ફેલ્યો એટલે આ પીવી છે શું અલ્યા?
ઓહો,
અરે આ તો ઝબલું છે બાપા, હેડ તું એ ઝબલું
હા,
એટલે એવું
છે આ તો યાર, તમે જોયા વગર ડાયરેક્ટ થેલી થેલી કરો.
એવું છે.
રંગુબા, હું તમને શું કહું તો હા, હું આ હું આ મને તમે ચારે ભાગે નોકરી પાડો પડી.
હા હા,
મારે છે કે મારે આ આ બધું ના થાય મારાથી. હું તમને કહું પડું હવે.
કેમ તમે જેમ ખાતા નહીં?
હા, તો શું ઉપર સેવાય કરું તો ઉપર દાટો તમે
ના
હવે પણ નીકળી
તો.
પણ એમાં જે સેવા કરો, એક બોરી વધારે લઈ જશો તમે.
ગયા છે.
તો અને પોસ પોસ પૂળા વધારાના આપણે આલો છો.
હા,
હા
હું તો કાના તાળી છે પાણી.
એમાં જે સેવા કરો તમે.
તો પોસ પૂળા વધારાના મને હાલત હું બધું જવાબદારી.
એ રંગુબા
હા
આ ક્ષેત્રમાં પૂડા છે બધા તો કણ થઈ ગયો.
એ તો હમણાં જ વાત થઈ એની.
આ પૂડા પૂડા જો તો કણ જ મને.
પલાળી નાખ્યા છે હોવાની તો.
આ તમે કેમ કર્યું વાળી ને ઘેર ઊંઝા ઊંઝ કરી મને લાગે.
અને કાળી કાળી મેચ કરી મેલી હે.
આ બધા કાણા જો પોહેવા નેવા રહ્યા છે, બધા હળી ગયા છે, હળી ગયો.
હા,
અમે તો કાઢ લીધા છે કાણા.
મહેનત જ નહીં કરીને તમે આ વખત લણી જ નહીં.
આ પૂરા અમે નેટ નેટ માર્યા છે, તમે તાકતા નહીં કે
એવું કર્યું છે. આ આ પૂરા લ્યા, આ પૂરા સાર નહીં, આ સાર તો બધી બગાડી હોય ને હો પાછી.
આ કહણા તમે આવડે ને આવડે જોરો ચો થાતા છે
તમને આલવાની જ નથી હું બાબા જ
તમે યાર.
આ બાબા આલીને તો ભૂલ જ કરી આપણી મોટી.
તો
તમે આલો તોતરા ને આલો તોતરા ઝુમકો તોતરા ઝુમકો
અને પાડવી તો જોર આવી છે
પણ હું તો
ફૂલ પી લ્યો.
જો.
તો એને બધું કીધું, મૂકી દીધું એને.
હા રંગબા, પાડવી તો જોરા ને આ ઉખાડી ઉખાડી લીધી ભાઈ.
ના હોય
આ ધોરણ મોઢા જાય છે ડોકા બગડছি.
હાડો આ બધું જો પછી મજૂર લાઈન કરાવજો, પણ પેલા નોખું પાડાડો તમે પેલા.
હું કરવાઈ હું કીધું ભાઈ છે એટલે એ રહેશે જોડે, એટલે કીધું રેખ દેખ રાખે, પોસ્ટ થોડા વધારે છે, થોડી બાજરી વધારે છે, પણ આ તો હા આ તો આ તો ફેલ છે, મગજ ચકરી જવાનું.
હા ઓ મને લાગે ને હંતાડી નાખી બાજરી, બાજરી હંતાડી નાખી, હંતાડી નાખી.
હા, મને એવું જ લાગે છે,
હા, હું ઘરમાં ભરી પડી બધી.
એ રંગુબા હાસુ છેતર નથી ને બીજે ઠકરમાં બાજરી પાડી ક્યાં યાર.
મેં મને એવું લાગે છે આપણે ઘરમાં ચેક કરાવીએ, મને લાગે મારી બાજરી ધીરી છે.
એટલે વાપર ખરા મારી વાત. એટલે હું જોઈને આ, એટલે આ જોઈને આ જોઈને એટલે હવે હંતાડેલી ચમ ખબર હે?
હા હા હા,
પેલું ઘર બનાવી ખબર હે? એ મોટ કાળા કલરનો ટાટિયો ને મોય આમ હુકવેલી બાજરી પડી છે કે મારા શેતર નીકળે, શેતર જશે બીજું.
એવું એ વાત હાચી છે મારી બેટી,
હા, એ વાત સાચી મારી બેટી.
તો આપણે આપણા શેતર ની જ છે ને.
શું તને ભટો નહીં બધા?
એવું જ લાગે છે.
આપણે આ આ રીતની બે કટકસી આપણે
અમે એ જોવા છે કે આટલી સાર નીકળી છે, બરાબર, તેને એમ સાર પડી છે, વાઢવાની બાકી છે, તો તમે એમ કહો બાજરી બે કટ્ટા છે, એટલી બધી પૂરા નેહર્યા હતી, તો એની બાજરી તો વધારે થાવી જોઈએ ને.
હા હા
થઈ છે થઈ.
ભાઈ, એટલી એટલી છે એટલે સારું કહેવાય, બીજા તો બધું કે તણાઈ ગયું.
તો અમે ચેક કરા
હા કરો જો,
રંગુબા હું બતાવું બતાવ તમને હું
અને હા શું નીકળશે તો
અરે જો પણ જો માનતા જ નહીં.
મારે હેડો જાવું છે ચેક.
હાડો હું પાળી છે પાળી છે
હેડો
હાડો ચાલતી જવું પડશે આ
હાડો તમે હાડો હાડો
હેડો હા આઈ ગયા
તો. આમાં તો
કડવાઈ.
હા બોલો.
હેડાળી મહિના છે.
હું શું કહું ખબર છે?
હા હા અઈ એટલે વાજુ મને વાજુ કોને વાજુ લે કોને વાજુ મને વાજુ કોને વાજુ
મારું તો એમ કેવું છે, હા તાની તો હવે વાજ્યું
કે પણ મને વાજુ
હાલો ભાઈ,
તને વાજુ ખાઈ છે બેન કાકડી.
તો મારું તો એમ કેવું છે, મને તો લાગ્યો થાક. આ કહાણાનો પેલો ઢગો કરો પડો, ભાગ પાડો બરાબર, ભાગીદારનો અને ચાર ભાગ આપણો પોસ ભાગ પાડો.
ગળો આ શું કરો તમે? હજુ આ શું કરો છો હજુ?
આ દોણા દોણા વાળા સાઈડમાં કરું મારે હારું.
કરો એમ ના કોમ આવે કે દોણા દોણા વાળા ના લેવાય.
એમ ના હોય, બધું ભેગું કરવું પડે.
મેલો
આ તો દોણા દોણા ગોતી.
તોતરા થઈ ભાગ પાડો ને હું પાડો.
તમે મોટા છો ભાગ પાડજો.
એટલે આ હું મોટો કઈ મોટા?
આ કરો
હા,
આ ભૂલી જાય રે.
આ કળવો મોટો છે, આ તો ખાલો રાખીને દોણા કેમ લે છે ભર્યા ભર્યા.
અલે અલે લે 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 લે.
આ દગાડો કળવો છે ભાઈ.
એક કામ કરો, એક કામ કરો, અમે ઓને રેખ દેખ રાખી છે કે હા આરે કારણે એને આલો પડે.
હા
હું તો કહું કટાની ભાગ પાડો પડે, બીજી બાજરી તમે કોઈ ભાડી તો ચો છે?
પેલો કટાનથી પાડો બરોબર પડી છે ઘરમાં પડી છે
હા, નહીં હોય તો
ના આજ મને ન ચાલજો આમાંથી બસ.
એવું છે,
હવ
પછી હાવ કે રહો, અમે રહો ને અમે ઢગમી રહો.
નહીં હોય તો તાણી પછી પડ્યા રહો બાજરી હવે આટલામાં ઓમાંથી જાઓ.
ચાલશે તે તારે મને ખાલી નહીં આલો ચાલી ખાલી દહીણું કરાવી આલજો મને
હા
તો પછી દહીણું કઈ જોઈ હાલ છે.
દહીણું કરાવી ના ના તમે ઊભા થઈ ઊભા થો. ચાલો બતાવો તમને.
હેડો
જો જરા જો તો
હેડો આમ કર્યા વગર આમ
ફોક આગળ ફોક આગળ ફોક આગળ ફોક. આળવા આવો છો જોર કરે છે.
હા બરાબર.
ચંપલ કાઢી બરાબર નકર ઘર બનાવી નવી વની આરામની કમાઈનું
હા હા એવું છે. અરે ને મારું ઘર તો કઈ જવા બનાવે છે મારું બધું.
જોયા જેવું બનાવી જો
શું કીધું?
કોઈ નહીં કશું નથી, ઘર કમાણીનું બનાવી.
તીતી.
હા પંખા તો એક બે ત્રણ ને ચાર તો પંખા છે લ્યા.
મહેનત નું છે, મહેનત નું.
અલ્યા તમે હા શું કહેતા હતા મારું બધું?
એટલે
ના ના પેલા અમે ભાગ નહીં હાલો જો લ્યો.
હે કરે આ એક બે ત્રણ ચાર પાંચ છ કટા છે.
આ બાજરી
અને એક આ દોઢ, આ એક આ અને આ
હા કટાય છે તેમ તમે જૂઠું બોલ્યા હતા?
હા વાપરો મારી વાત પેલા.
અને બીજી બતાવ તમને,
હા
આ બેઠા લે બોલો.
બીજી બીજી.
હા છી
હા હા આમાં હુકાય રે.
હવે બાજરી છે.
ઓ ઓ તો હું બતાવું તમને જોવે આગળ કેવો ભાઈ
હા ખોલજો.
ભાવ હમણાં જોજે તમે
હા હા ઓય મારી બેટી આરી કઢાઈ, આરી ને હારી બાજરી જ છે મને લાગે. હારી કઢાઈ હમણાં એરી.
આન પેલીન
ઓય સાચી વાત છે.
હા ઓય આવો, હું શું
નતા માનતા મારી વાત, નતા માનતા.
હા
એટલે મારો
હું નતા
હું શું કહું, વાપરો હવે.
કરવો
હા ના તમે હાસા
હું તમને શું કીધું તું? હું એટલે હું હાસો છું
તમે તમારું ભજન કરો.
ઓ ઓના વિશ્વાએ હવે વાબા હલાય નહીં.
ને ના પેલા હું વાવતો ઓલા વાત તો આપણે ભાઈ તું બોલ બોલ હું વાવતો પેલા ના તું હંતાડી નાખે બાજુ, હું ના હંતાડ તો મારી વાત તું જૂઠો આરોપ નાખો
પણ વાપરો,
અલ્યા મને એવું હતું કે તમે હંતાડો છો, પણ આ તો આ એવા નીકળ્યા.
તમે. હું તો હંતાડતો
પણ વાત વાત વાપરો. ચૂપ તારે તો ચૂપ,
હા
કે તું બંધ તું બોલ ને.
બસ ચૂપ ચૂપ ચૂપ
બે મિનિટ બંધ બોલો.
બધો બંધ.
ચૂપ.
હા
હવે વાપરો, હું શું કહું?
હા
આ હું ચમ નહીં કીધું તમને ખબર છે પેલા?
એ તમારે હારું, તમારે ખાવા હારું નથી આપણું જો માતા તમે જૂઠું ચમ બોલી છો તમે?
આ ચૂપ, વાપર વાપર કાલે હારું.
એ
આ માથા ઘડા વાળો ફાટો હરટ
વાપરો વાત, હું શું કહું છું?
બોલ હવે.
આપણું શું કહેવાય? સપડા બે શું કહેવાનું?
અલ્યા સપરા મેલો ગોળી આ બાજરીથી કઢાઈ કીધું કેમ ના?
આ કહું છું, આ તમે નતું હાલ કેવું, આ ચપડા બે હાલવાની હતી એટલે
આપણે
ફેર સપરા પર ફેર સપરા પર શું કરું મારે ઓનું હવે?
તો વળી ગયું વળી એવું.
એટલે હું તમારે આ આપણે જો હા વાપરો,
આ શેનો સપરા પર સપરું કેટલો હવે?
અલા ભાઈ તમે હેડો, હું તમે એક એક કટ્ટા ઉપડા તમારા ભાગને હારી જો.
વાવ વાપરો. જો આ બધે આપણે તમારે ચાર ભાઈ નોખી પાડેલી છે. પહેલી વાત આ પેલી છે ભાગીદારની પડી છે, ગહણા વાળી ને એ કટુ.
હા તમારા ભાગીદારને કેટલા કટા લે તમે યાર?
આ તમારે બધાને કે દોઢ દોઢ કટુ ભાગમાં આવે, તમારે ત્રણ લઈ જવાય.
તમારે નાખવા પણ બોલી છે ભાઈ.
હા બોલી, મુજે મુજે નાખવા આવું.
હે
આ તમારી છે ખાલી શું કહેવાય? લીધું કહેતો તો
હા લઈ લો કટુ લેવો હોય તો ભાઈ પસંદ નહીં મળે. મારે બધું પાણી એક મારો કેમ મનકો થાય ખસી ગયેલો છે.
અલ્યા
અરે પણ મને પડા છે
એક કામ કરો બારા એ નહીં કરો હવે. તમે કડા તો થઈ તમે આવતા જતા હોય ને તો ટ્રેક્ટર નાખીને લેતા આવજો.
એમ કો
તો મારે ટ્રેક્ટરમાં નાસી લેતા જો ભાઈ, હું કોને પડી જઉં ભાઈ?
એ પણ હું એકલો છું કઈ રહી જઉં તો બધી ટ્રેક્ટરમાં લાવજો રી ઘરે વળી.
તો એમ કરો, વસુ પાડી હું ખાવ કામ બે કરી
ના અરે એ તો મફત મફત નથી આવી તમારે ખાવા આલી સ્વામી યાર.
ના આમાં છોકરા નહીં કોઈ.
તમને એક કટુ વધારે આલી શકું.
ના ભાઈ બિલ આપણે ના કાઢું ના હું તો હેડું.
શું મારે મહેનત નું આવ્યું છે.
અલ્યા પણ મણકો ખસી જાય મારી જોડ.
ભાઈ પકડા પકડા
ભાઈ જા હમણે.
ભાઈ લે કાકી કાચી લેવાના.
બસ તને ખબર પડે ને પચાસ સાઠ કિલો ગઢું પાડવા થાય પર બાદ ખાલી.
તાણી શું હું એમ પૂછું
હું કીધું મારા પાઘડી લઈ દે ને કાંઈ મારા બા કાઢીને લે.
કડકર કી કડકર કી હાલ એ તો હવે બાજરી પડી દીધી.
આ આકડા વાળા છે આપડા તો ભાઈ છે કેવા આવી બધા.
તઈ મન થાપ તઈ મન થાપ મોટા ભાઈને.
આ તો સોળ પર તમે તો તેમ તેમ કરી રહ્યા છો.
એ રંગુબા, આ પકડજો, ગઢ ઉપર નખાવજો.
લો ઊભા થઈ જાઓ હવે.
લો
આ મરી જાય યાર કટા પાડી પાડી.
હું શું કહું? વાપરો.
નખાવું છું, મૂર્તિ નખાવું.
હું શું કહું રંગુબા, વાપરો.
હા
ગટા પછી તમારી બાઈક લઈને લઈ જાજો
હા
મારી બજારમાં હારી છે ને.
અને આ તમારા ભાગી તમારી.
હા
આ તો બધું મારું છોડી ઊંધા તાર બધું મારે પણ.
લો આ ત્રણ કટ્ટા હારે.
આ ઓલી મજૂરી કેવી છે ખબર છે?
એવું કે આપણે તઈ
પંદરસો રૂપિયા મજૂરી છે, હીરે આલુ પડે.
હા તો તમે તાર જેટલી ઠેસરની મજૂરી સી હોય, જેટલી વાઢવાની મજૂરી સી હોય અને જેટલી મજૂરી છે કાપે કરતા જે બાજરી ભાગમાં આવતી હોય એટલી હવે ઘેર આવીને ટ્રેક્ટરના ભાડા શીખી નાસી જાજો.
હા
બરાબર શું કીધું?
આ આ દોઢ દોઢ કટો આમ
ભાડું કાપી લેજો તમે ત્યાં ફટાફટ.
અલા મારે ત્યાં ટ્રેક્ટર હતું, હું નાખવા આવું?
અરે ભાડાથી લાવજો તો ગમે એનું.
મારે બોલાવું.
ઓય
હા આવું.
બિલ્લા એ રંગો આપણા આપણે દોઢ દોઢ કટા આયા છે ને યાલો પર રહેવાનું ચો ખાતા તો
હા ખાવા નહીં કહેતો, એ આપણું ખેતર બધાને ભેગું કરું ખોટું.
યોગ વાત હશે.
હા તો એને કટું વધારે ઉતરે.
હા,
આ બાજરી છે પેલા પૂડા એટલા આ બાજરી અને આ ભરીને જે તમારે કાપી તે કરતા જેટલું વધતું હોય એટલું અહીં ઘેર નાખી જાય બધાને.
હા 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 હા
ટ્રેક્ટર લાવજો ભાડા, તમને ભાડું મળી જાય, ભાડાની ચિંતા કરતા નહીં.
અને પૂરા ગણીને ભાવ ઘેર નાખજો પર છેલ્લા છે.
પૂરા ભરાવા આપવું પડશે.
હે એ ભરાવા ભરાવા કોઈ નહીં, કારણ કે હારા એકે હોતા નહીં ઘેર.
પૂરા ભરાવા ગમે તે.
આ બધા દોઢે વાળાથી એકે નહીં આવે, તમારે કરવું પડશે. ઊનનું વર્ષે હસી દસી કરીને એટલું પાર પાડો, પછી જેને વાબુ એને વાવજી ને કોઈ નહીં.
સારું હાલો, સારું.
બરાબર શું કીધું?
હું કાલ ને કયો પંદર કોકરા સમજો.
કોણ તા
કાલના કોમે તમે તાર જાણે પોકળાવતા પણ પોકાડજો ખરા. એટલે કાલે ફેર તમારો લોહી પી જાય, અડધું પી ગયા છે એટલે ફેર પી જાય.
સારું,
પેલા ડુરુ કે શું આવે
ડૂરું તો શું તમારે ડૂરું શું ઘાલું છે?
એટલે બેસી ના
બધું લઈ જાય છે મને તો અમે દૂર.
ઓય બસ શું કીધું?
હેડી જાતો નહીં વાળી.
એટલી ભૂલ ના થાય, એટલી વાર રાખજો ને વળી ફેર ચોથા વર્ષે વારો આવશે ને ફેર
સારું.
અલા બાપા તમે હેડજો હેડજો વગર માથા કૂટ હેડો.
કોઈ નહીં હાલે. હો હા લ્યો હડો.
મારા બેટા ઉપર બધું મુકા ભેગું કરી આલું તો ઉપર જેટલો દાટી છે.
આ મારો બનાસકોઠો આ.